નમસ્કાર, ગ્રીન કિચનમાં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર ગુજરાતીમાં માહિતી આપતી સૌ પ્રથમ વિડિયો રેસીપી ચેનલ એટલે Green Kitchen. નમસ્કાર મિત્રો, ગ્રીન કિચનમાં આજે આપણે મુંબઈના શ્રીમતી સુનીતાબેન વરિયાએ મોકલેલી recipe જોઈશું. આ recipe છે રાજસ્થાની સ્ટાઇલનું લીલી હળદરનું શાક.
આ haldi ખમણી નાખવાની.
એક ટુકડો અદરક એ ખમણી નાખવાનો. ત્રણસો ગ્રામ જેટલી haldi ખમણેલી, એક વાટકી જેટલું નાનકડી વાટકી લસણ ને ચાર પાંચ કાંદા, ચારસો ગ્રામ જેટલું ફ્લાવર, ચાર પાંચ ચાર ટમેટા, ત્રણ મરચાં અને ત્રણસો ગ્રામ જેટલા વટાણા. પછી તેમાં haldi ઉમેરવાની. દસ મિનિટ સુધી હલાવી અને પકાવવાની. haldi પાકી જાય પછી આનો કલર થોડો ચેન્જ થઈ જશે. દસ મિનિટ થઈ ગઈ છે. અડધી વાટી જેટલા ધાણા આખા લસણ સાથે મિક્સ કરી પીસી લેવું. ત્રણ ચમચી જેટલી મરચાં ભૂકી, એક ચમચી જેટલી ધાણા પાવડર, દોઢ ચમચી જેટલું મીઠું, થોડું પાણી એડ કરવાનું. પેલી તેમાં મરચાં એડ કરી દેવા. તેની અંદર આ મસાલો એડ કરી દેવો. હવે તેની અંદર નાખવાનું ફ્લાવર કાપી, પછી તેમાં વટાણા એડ કરવા. થોડું ઘી ઓછું લાગતું હોય તો હલ્દીમાંથી ઉપરનું જે ઘી હોય કાઢી સબ્જીમાં એડ કરી લેવું.
આટલું ઘી એમાં દેખાવું જોઈએ. પછી તેમાં થોડા કાંદા એડ કરી, થોડું હલાવી પછી ટમેટા એડ કરી દેવા. ગેસ ફાસ્ટ કરવાનો. ફ્લાવર આ રીતે કરીને જોવાનું, ફ્લાવર પાકી ગયું છે એટલે બધી સબ્જી ચડી ગઈ. છેવટે બે મિનિટ, એક એક મિનિટની અંદર ઢાંકી રાખવાનું, તેથી ટમેટા બધા પાકી જાય. બધું શાકભાજી પાકી ગયું છે. હવે તેની અંદર haldi એડ કરી દેવી. થોડી થોડી વારે ચેક કરતું રહેવું, ન સબ્જી ચીપકી જશે. પાણી એક ટીપું પણ નહીં નાખવાનું. બની શકે તો જાડા વાસણમાં જ શાક બનાવવું, જાડા તળિયા વાળામાં નહીં કરવાનું. બે ત્રણ ચમચા, ત્રણ ચાર ચમચા જેટલું દહીં નાખવાનું. પછી તેને હલાવવા સારી રીતે. હવે રોટલો ચોરી અને તેના ઉપર લઈ અને જમવાનું.
અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.